બાજુ અમદાવાદીઓ વરસાદને ઝંખે છે અને બીજી તરફ વરસાદથી હાલાકીને લઈને મોટો નિસાસો પણ નાખે છે, કારણ કે હવે જનતાને એએમસી કોર્પોરેશન પર પૂરો વિશ્વાસ છે કે ચોમાસામાં તંત્રના વાંકે હાલાકી તો વેઠવી જ પડશે. તંત્ર ક્યાંક ને ક્યાંક હવે પ્રજાનો વિશ્વાસ ગુમાવતી હોય તેવું લાગી રહ્યું છે અને તેનો પુરાવો છે આ નરોડા નિકોલ વિસ્તાર. અહીં ઉમા હોસ્પિટલથી શક્તિનગર રોડ ઉપર ખૂબ જ પાણી ભરાયું છે અને વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જવાની સમસ્યા એ સામાન્ય બનતી હોય છે અને વર્ષો જૂની આ સમસ્યાના સમાધાન માટે આસપાસના રહીશો તંત્રને રજૂઆતો કરીને હવે થાકી ચૂક્યા છે, પણ તંત્રએ તો જાણે આંખ આડા કાન કરી લીધા હોય. હવે તો એવી સ્થિતિ છે કે લોકો પણ રજૂઆતો કરીને હવે હારી ગયા છે.
થી શરૂ થયેલા વરસાદે વિરામ લીધા બાદ ફરી એકવાર વરસાદી બેટિંગ જે છે તે શરૂ થઈ છે અને તેની સાથે અમદાવાદમાં ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, નરોડા નિકોલ વિસ્તારને જોડતો આ વિસ્તાર છે કે જે ઉમા હોસ્પિટલ રોડ તરીકે ઓળખાય છે અને શક્તિ નગર તરફ આ જતો જે છે ત્યાં રસ્તો છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે અને નીચે રસ્તાની હાલત ખરાબ છે, રસ્તામાં ખાડા પડ્યા છે અને વરસાદી પાણીમાંથી વાહન ચાલકોએ નીકળવું પડી રહ્યું છે. તેમને ડર લાગી રહ્યો છે કે અકસ્માત ના થાય, તેઓ પડે નહીં. અહીંયા સ્થાનિક લોકો સાથે પણ વાત કરીશું. આપ શું કહેશો, આ જે વિસ્તાર છે અહીંની સમસ્યા કેટલી જૂની છે,
સમસ્યા બહુ ડેન્જર છે અને ખાડા બી જોરદાર પડેલા છે, મોટા મોટા ભૂવા પડેલા છે અને છેક શક્તિનગર સુધી પાણી ભરાય છે.
કેટલા વર્ષોથી આ સમસ્યા?
આ લગભગ પાંચ કેટલા દસ વર્ષ તો ખરા છે.
પાંચ દસ વર્ષથી સમસ્યા. કાકા, શું તકલીફ પડે છે અહીંયા?
આ જેટલા ચોમાસા આવે ને એટલા ચોમાસામાં પાણી ભરાતું જ રહે, સોસાયટીમાં અંદર પેસી જાય.
બીજી શું તકલીફ પડે છે?
હા,
મકાનોમાં પાણી જાય છે
મકાનોમાં જાય ને.
તો કોર્પોરેશન કઈ કરતું નથી?
આ થોડું થોડું કરીને જતા રહે.
અચ્છા, થોડું થોડું કરીને જતા રહે છે. કોર્પોરેશન જેવું કામ કરવું જોઈએ તેવું કરતા નથી. આ મહિલાએ અહીંયા પાણીમાંથી ચાલીને આવવું પડે છે. વ્હીકલો પણ એ જ પ્રકારે અહીંયા વરસાદી પાણીમાંથી નીકળે છે અને જે પ્રકારે રસ્તાનું અને સોસાયટીનું લેવલ છે, મકાનોમાં પાણી જતા હોવાની પણ સ્થાનિકોની ફરિયાદ છે. આ એક માર્ગ નહીં પરંતુ આ સામેનો રસ્તો જે ડાબી તરફ જે એક બીજો રસ્તો જાય છે તે જોઈ શકાય છે, ત્યાં પણ વરસાદી પાણી જે છે તે ભરાવાની સમસ્યા છે.
વર્ષો જૂની આ સમસ્યાથી સ્થાનિકો પીડાઈ રહ્યા છે અને તેમાંથી તેઓ મુક્તિ ઈચ્છી રહ્યા છે, પણ આ સમસ્યાનો કાયમી ઉકેલ નથી આવી રહ્યો અને હજુ પણ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. જેમાંથી સ્થાનિકો સીધી રીતે માંગ કરી રહ્યા છે કે આ સમસ્યા હલ થાય, જેથી કરીને રસ્તા ઉપર પાણી ન ભરાય ને સોસાયટીઓમાં પાણી ન ભરાય ને લોકો પરેશાન ન થાય. કેમેરામેન અજય સાથે દર્શન રાવલ, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.
સવારે.